Presenting youth education application. અહીં તમને ધોરણ 1થી 12ના સ્પર્ધાત્મક પરીક્ષાના ગુજરાતી તથા ઇંગ્લિશ મીડિયમ માટેના તમામ પાઠ્યપુસ્તકની પીડીએફ ફાઇલ તથા વિડીયો લેક્ચર તેમજ અહીં તમે દરેક વિષયની બ્લુ પ્રિન્ટ પ્રમાણે પરીક્ષાના પેપર તથા સોલ્યુશન મેળવી શકો છો અને વિષય અનુસાર મટીરિયલ પણ તૈયાર કરી શકો છો, એ પણ તદ્દન ફ્રી. તો અત્યારે જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ડીએ pampaniya સમાજશાસ્ત્ર ધોરણ 11ના વિડીયો લેક્ચરની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, છેલ્લે આપણે જે વાત કરી કુટુંબ સંસ્થા, એના પ્રકારો અંગેની વાત કરી, મુખ્ય 4 પ્રકારોની વાત થઈ. હવે આજે આપણે જોવાનું છે કુટુંબના એક પ્રકારો પછીના આપણે કાર્યો વિશે વાત કરીએ કે કોઈ પણ સંસ્થા હોય અને સંસ્થાની અંદર કેટલાક એ સંસ્થા કાર્યો કરતી હોય છે, તો કુટુંબ પણ કેટલા બધા પ્રકારના કાર્યો કરે છે અને એ કાર્યો અંગેની આપણે પહેલી વાત કરીએ તો કુટુંબના મુખ્ય કાર્યો 5 છે. એ 5 અંગે આપણે વાત કરીએ તો પહેલું છે કુટુંબનું જૈવિક કાર્ય, પ્રજોત્પાદન અને જાતીય સંબંધો. લગ્ન દ્વારા જાતીય સંબંધો રચાય છે અને જાતીય સંબંધો દ્વારા જ કુટુંબ આવે છે, એટલે પહેલું જ કાર્ય છે જૈવિક કાર્ય છે. કુટુંબને જાતીય સંબંધોની સમાજ તરફથી માન્યતા આપવામાં આવે છે અને એના આધારે એ કુટુંબનું એક જૈવિક પ્રકારનું કાર્ય એ રચાય છે. પતિ પત્ની વચ્ચેના જાતીય સંબંધોને આધારે જ એ કુટુંબની રચના થાય છે અને એના આધારે જ પ્રજોત્પાદન અને પ્રજનન અને બાળ ઉછેર, જે આપણે વ્યાખ્યાની અંદર જોયું કે પ્રજનન અને બાળ ઉછેર દ્વારા ચોક્કસ અને લાંબા ગાળા સુધી ટકી રહેતા જાતીય સંબંધો દ્વારા પરિભાષિત થયેલું જૂથ છે. આ પહેલું કાર્ય. બીજું કાર્ય કુટુંબનું મનોવૈજ્ઞાનિક કાર્ય. કુટુંબ માત્ર જાતીય સંતોષ માટે જ રચાયેલું નથી, પરંતુ કુટુંબની અંદર માનસિક હૂંફ, પ્રેમ, લાગણી આ બધું જ કુટુંબની અંદર મળતું રહે એ પણ વ્યક્તિને એ જરૂરિયાત છે અને એટલા માટે જે કુટુંબનું બીજું મુખ્ય કાર્ય છે કુટુંબનું મનોવૈજ્ઞાનિક કાર્ય. બાળક એ પ્રેમ, હૂંફ અને લાગણી અનુભવે છે. કોના તરફથી? કે કુટુંબના સદસ્યો તરફથી. એ માતા હોય, પિતા હોય, સંયુક્ત કુટુંબમાં રહેતા હોય, વિભક્ત કુટુંબમાં રહેતા હોય, એને આધારે એને કુટુંબમાં બાળકને મનોવૈજ્ઞાનિક એક આખી એક લાગણીના સંબંધથી બંધાયેલું હોય અને હૂંફ, પ્રેમ, લાગણી જ્યારે કુટુંબની અંદર મળતી રહે છે ત્યારે એ બાળક એક કુટુંબની અંદર સલામતી ભર્યા વાતાવરણનો અહેસાસ કરે છે. તો એ બીજું કાર્ય છે કુટુંબનું મનોવૈજ્ઞાનિક કાર્ય. ત્રીજું કાર્ય છે કુટુંબનું આર્થિક કાર્ય. કુટુંબ કયા કાર્યો કરે છે તમને પ્રશ્ન કે જૈવિક કાર્ય કરે છે, મનોવૈજ્ઞાનિક કાર્ય કરે છે, આર્થિક કાર્ય છે, સામાજિક કાર્ય છે અને સાંસ્કૃતિક કાર્ય છે. આ 5 કાર્યો મુખ્ય રહેલા છે. તો કુટુંબનું ત્રીજું કાર્ય છે કે ભરણ પોષણ કરવું. કુટુંબની અંદર માત્ર બાળ લગ્ન થઈ ગયા, જાતીય સંબંધો, જાતીય સંબંધને કારણે પ્રજોત્પાદન, પ્રજોત્પાદનને કારણે બાળકો ઉત્પન્ન થવા, બાળકો ઉત્પન્ન થયા પછી બાળકોને એમને તરછોડી દેવાના નથી, એનું ભરણ પોષણ કરવાની નૈતિક જવાબદારી એ કુટુંબની છે અને એટલા માટે જ કુટુંબનું આર્થિક કાર્ય છે.
અર્થશાસ્ત્ર તમે ભણતા હશો મિત્રો, તેમાં આવતે હશે કે વ્યક્તિ આર્થિક પ્રવૃત્તિ શા માટે કરે છે, આ પ્રશ્ન છે. તો વ્યક્તિ આર્થિક પ્રવૃત્તિ એટલા માટે કરે છે કે વ્યક્તિ પોતે અને પોતાના કુટુંબનું ભરણ પોષણ કરવા માટે થઈ અને એ અર્થોત્પાદન કરે છે, એટલે આર્થિક પ્રવૃત્તિ કરે છે. એટલે અર્થોત્પાદનનું કાર્ય એ કુટુંબ પણ કરે છે અને એને આધારે જ મિત્રો આર્થિક પ્રવૃત્તિ એ કુટુંબનું ત્રીજું અગત્યનું કાર્ય રહેલું છે. ચોથું કાર્ય છે સામાજિક કાર્ય. કુટુંબની અંદર ભાઈ બહેન, સગા સંબંધીઓ, કાકા દાદા અને સંતાનો એ વગેરે એક પરિવારની ભાવનાથી જોડાયેલા હોય અને એ સમાજની અંદર જ્યારે જોડાયેલા હોય ત્યારે એ સામાજિક કાર્ય છે કુટુંબનું. કોઈ સામાજિક, ધાર્મિક સારા નારસા પ્રસંગોએ વ્યક્તિઓ એકત્રિત થતા હોય છે, કુટુંબના સગા સંબંધીઓ વાર તહેવારની અંદર ભેગા થતા હોય છે. તો એક સમાજની એક ભાવના, એક લાગણી, એ પરિવાર સાથેની ભાવના અને મિત્રતા એની સાથે જોડાયેલી હોય છે. એ સામાજિક કાર્ય એ કુટુંબ કરે છે. આ ચોથું કાર્ય થયું. અને પાંચમું છે કુટુંબનું સાંસ્કૃતિક કાર્યો. સાંસ્કૃતિક કાર્યોની અંદર આપણા રીતિ રિવાજો, ધર્મ, સંસ્કૃતિ, તહેવારો, ઉત્સવો, આ બધાનો સમાવેશ થાય છે. આપણા મૂલ્ય પેઢી દર પેઢી, એક પેઢીમાંથી બીજી, બીજીમાંથી ત્રીજી એમ હસ્તાંતર થતા આપણા રીતિ રિવાજો, એ ધારાધોરણો, એ સાંસ્કૃતિક મૂલ્યો સાથે પણ કુટુંબનો સંબંધ એ રહેલો છે. એટલે એના આધારે કુટુંબનું સાંસ્કૃતિક કાર્ય પણ એની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો આ વાત થઈ મિત્રો કુટુંબના મુખ્ય પાંચ કાર્યોની. જૈવિક કાર્ય કરે છે, મનોવૈજ્ઞાનિક કાર્ય છે, આર્થિક કાર્ય છે, સામાજિક કાર્ય છે અને સાંસ્કૃતિક કાર્ય સાથે જોડાયેલા છે. તો કુટુંબ મુખ્ય પાંચ પ્રકારના કાર્યો કરે છે અને એને આધારે જ એ કુટુંબના આપણે જે કાર્યો એ નક્કી થયેલા છે, એ વ્યાખ્યાની અંદર એનો ઉલ્લેખ થયેલો છે. એ તમે જોયું છે કે ત્રણ વ્યક્તિએ વ્યાખ્યા આપી છે અને એને આધારે જેના લક્ષણો એ તૈયાર થયા છે, એને આધારે જેના કાર્યો પણ તૈયાર થયા છે, એને આધારે એના પ્રકારો પણ તૈયાર થયા છે અને એને આધારે કુટુંબની અંદર હવે શું પરિવર્તન આવી રહ્યું છે એની આપણે ચર્ચા કરવાની છે. તો હવે આપણે જોઈએ કુટુંબમાં આવેલ પરિવર્તન. મિત્રો, તમને લાગે છે કે તમારા કુટુંબની અંદર પરિવર્તન આવ્યું છે? આજથી 20 વર્ષ પહેલા તમારું જે કુટુંબ હતું અથવા આજથી 15 વર્ષ પહેલા કે 10 વર્ષ પહેલા તમારા જે કુટુંબો હતા અથવા ભારત કે ગુજરાતની અંદર જે કુટુંબો છે, આ કુટુંબોની અંદર પરિવર્તન આવી રહ્યું છે? જો પરિવર્તન આવી રહ્યું હોય તો એ કેવું પરિવર્તન છે તમે વિચારો. શું ફેરફાર થયા છે કુટુંબની અંદર? સગાઈ સંબંધો બદલાણા છે, લગ્ન અંગેના રિવાજો બદલાણા છે, શિક્ષણ અંગેના રિવાજો બદલાણા છે, ધર્મ અંગેના રિવાજ, કુટુંબની અંદર જે બાળકોનો ઉછેર થતો એની અંદર ફેરફારો થયા છે? તો હા, તમારે પ્રશ્ન આવશે હા કે આ ફેરફારો થયા છે. તો એની અંદર કેટલા બધા ફેરફારો થયા છે એને આપણે ચર્ચા કરીએ કે કુટુંબમાં આવેલું પરિવર્તન, એમાં પહેલું જ વસ્તુ છે કે કુટુંબનું કદ છે હવે નાનું બનતું જાય છે. અગાઉના પીરિયડની અંદર વાત કરી કે ભારત દેશની અંદર લગભગ 81% વિભક્ત કુટુંબો છે, માત્ર 19% સંયુક્ત કુટુંબ. ભારત દેશ એક સમય એવો હતો કે જે સંયુક્ત કુટુંબથી ઓળખાતો મિત્રો. તો આજે માત્ર ખાલી ભારત દેશની અંદર 19% જે સંયુક્ત કુટુંબ રહ્યા છે, 81% વિભક્ત કુટુંબ છે.
અને 19% માત્ર એ સંયુક્ત કુટુંબ રહ્યા છે. તો તમે વિચાર કરો, કુટુંબનું કદ શું થયું? જે સંયુક્ત કુટુંબ હતા એ વિભક્ત થઈ જાય, એટલે કુટુંબ છે ધીમે ધીમે નાના બનતા જાય છે. તમે 2 થી 3 પેઢીના વ્યક્તિઓ એક ઘરની અંદર જે સભ્ય સંખ્યા હોય એના 2 થી 3 પેઢીના સભ્યો સાથે રહેતા હોય, કાકા દાદાના સંતાનો હોય, દાદા દાદી હોય, એ બધા જ એકી રસોડે જમતા હોય, એક સંયુક્ત મિલકત હોય, સહિયારો હેતુ કે ઉદ્દેશ કુટુંબનો રહેલો હોય, એ આજે એ સંસ્કૃતિ વિસરાતી જાય છે મિત્રો. અને આજે કુટુંબનું કદ નાનું થઈ ગયું છે. પતિ પત્ની અને તેના અપરિણિત સંતાનો, અને એ સંતાનો પર જ્યારે લગ્ન કરે એટલે સીધા એ વિભક્ત કુટુંબની અંદર પરિવર્તન પામે છે મિત્રો. આ પહેલું લક્ષણ, કુટુંબનું કદ નાનું બનતું જાય છે, બરોબર છે. બીજી બાબત, જવાબદારીનું ક્ષેત્ર ઘટતું જાય છે. જે જવાબદારી કુટુંબની હોય, કુટુંબમાં એક મુખ્ય વ્યક્તિ કે જેની પાસે એ જવાબદારી હોય છે, એ કુટુંબની અંદર એ divide the division of labour in society, શ્રમ વિભાજન અને સામાજિક એકતા, ઇમાઇલ દરખેમનું પુસ્તક લખેલું છે. અને એની અંદર મિત્રો ઉલ્લેખ કરેલા છે કે કુટુંબની અંદર બધાને પોતપોતાની જવાબદારી, શ્રમ વિભાજનને ડિવાઈડ કરેલું હોય છે અને બધા જને જવાબદારી સોંપાયેલી હોય છે. બાળકોની જવાબદારી હોય, સ્ત્રીઓની હોય, પુરુષોની હોય, વૃદ્ધોની હોય, બધાની. પરંતુ આજે કોઈ જવાબદારી લેવાવાળા વ્યક્તિ નથી રહ્યા અને એ ક્ષેત્ર ઘટતું જાય છે. એનું જે મર્યાદિત થઈ ગયું, નાનું થતું, જેમ કુટુંબ નાનું થયું એમ જવાબદારી પણ નાની થઈ ગઈ. એક સંયુક્ત કુટુંબની અંદર તો એક વ્યક્તિ છે સામાજિક પ્રસંગોનું સંચાલન કરતા હોય, એક વ્યક્તિ છે આર્થિક ઉપાર્જનની વાત કરતા હોય, એક વ્યક્તિ છે કૃષિ સંભાળતા હોય, એક વ્યક્તિ છે ઉદ્યોગ સંભાળતા હોય, એક વ્યક્તિ છે બાળકોને શિક્ષણ ક્યાં આપવું, કઈ રીતે લેવું, શું કરવું, ક્યાં એડમિશન લેવા, એની ચર્ચા કરતા હોય અને એની ચિંતા કરતા હોય અને એ જવાબદારી એ વ્યક્તિને સોંપવામાં આવેલી હોય. ત્યારે ભારત દેશની અંદર આ જવાબદારીનું ક્ષેત્ર ઘટતું જાય છે મિત્રો, એ વાસ્તવિકતા છે. ત્રીજી બાબત છે, પતિ પત્ની વચ્ચેના સંબંધોમાં હવે પરિવર્તન આવ્યું છે. પતિ પત્નીના સંબંધો એટલે આપણે લગ્નની વ્યાખ્યા જોઈ ગયા, લગ્નની વ્યાખ્યા હવે સોરી જોવાની છે. કુટુંબની વ્યાખ્યા જોઈ ગયા કે એમાં લોહી, રક્ત અને જાતીય સંબંધથી જોડાયેલા છે. તો લગ્ન થયા પછી પતિ પત્નીની અંદર છૂટાછેડાનું પ્રમાણ દિન પ્રતિદિન વધતું જાય છે. આપણે ગુજરાતની કોર્ટોની અંદર અને ભારતની કોર્ટોની અંદર આપણે છૂટાછેડાની ફાઇલોના ઢગલા પડ્યા છે. એક જ સમયની અંદર થોડાક સમય પહેલા લગ્ન થયા હોય અને તાત્કાલિક છૂટાછેડા થયેલા હોય એના બનાવો પણ ભારત દેશની અંદર અગણિત કિસ્સાઓ બનતા જાય છે. શું કામ? કે પતિ પત્ની વચ્ચેના સંબંધોમાં પરિવર્તન આવ્યું છે. સલામતી અને મૈત્રીભર્યા સંબંધો સાથે એ પણ વાત છે કે સલામતી અને મૈત્રીભર્યા સંબંધો પણ કરાર આધારિત સંબંધો પણ આમાં વિકસતા જાય છે. લગ્નને ભવભવનું બંધન તરીકે ઓળખવામાં આવે છે, પણ આજે લગ્ન સંસ્થા એ ધીમે ધીમે એની જે મર્યાદા છે એ ઓળંગતી જાય છે. એટલે કે લગ્નની જે આવશ્યક તત્વ છે કે સ્ત્રી અને પુરુષ એમાં જાતીય સંબંધો બાંધી અને બાળકો ઉત્પન્ન કરે, એના અધિકારો પ્રાપ્ત થાય. પણ ધીમે ધીમે હવે લગ્નનું જે સ્વરૂપ છે એ ધીમે ધીમે નબળું પડતું જાય છે. એટલે કે લગ્ન સંસ્થા જે મજબૂત હતી પકડેની એ ધીમે ધીમે હવે નબળી પડતી. તો સાથે કેટલુંક એ પણ પરિવર્તન આવ્યું છે કે શિક્ષિત યુવકો અને યુવતીઓ મોટી ઉંમરે લગ્ન કરવાની ઘેલછા પણ એનામાં લાગી છે. અને સાથે કેટલીક એ પણ બાબત છે કે મૈત્રી કરાર આધારિત પણ લગ્ન થવા લાગ્યા છે. આ પણ લગ્નની અંદર પરિવર્તન આવ્યું છે. એટલે પતિ પત્ની વચ્ચેના જે જાતીય સંબંધો છે એમાંય પરિવર્તન આવ્યું છે. અને પતિ પત્નીના સંબંધોમાં ખાસ કે ભારતીય સમાજની અંદર સ્ત્રી અને પુરુષનું અર્ધાંગન અને અર્ધાંગિની શબ્દ સંસ્કૃતની અંદર એના ઉલ્લેખ થયેલા છે કે સ્ત્રી અને પુરુષ એ અર્ધાંગિની અને અર્ધાંગન શબ્દ બોલવામાં આવે છે. તો એને અમાન્ય જાળવવી એ અમાન્ય જાળવવામાં આવતી નથી. અને એ જ રીતે કેટલીક ભૂમિકા એમાં પુરુષોની પણ છે અને કેટલીક ભૂમિકાઓ સ્ત્રીઓની પણ છે. એટલે બંને છેડે પરિવર્તન આવ્યા છે. કોઈ એક વ્યક્તિનો આમાં આપણે દોષ કહી શકાય કે સ્ત્રીઓનો દોષ છે કે પુરુષોનો દોષ છે આપણે કહી શકતા નથી, પરંતુ બંને છેડે જ્યારે એ પરિવર્તન આવ્યું છે ત્યારે પતિ પત્નીના સંબંધોમાં પરિવર્તન જોઈ શકાય છે. અને છેલ્લી બાબત, માતા પિતા અને સંતાનોના સંબંધોમાં પરિવર્તન. મિત્રો, આજે માતા પિતાની આજ્ઞાનું પાલન કરવું એ પુ નામના નરકમાંથી તારે એ પુત્ર, એવો શબ્દ બોલવા આપણા શાસ્ત્રોની અંદર ઉલ્લેખ કરેલો છે. કેટલાક વ્યક્તિને પુત્ર ન હોય તો ત્યારે કેટલી બધી માન્યતાઓ કરે, કેટલા બધા દેવી દેવતાઓની પૂજા કરે અને પછી એને પુત્ર પ્રાપ્ત થાય છે. અને એ પુત્ર પ્રાપ્ત થયા પછી પણ એ પુત્ર જ્યારે મોટો થાય અને પોતાના મા બાપને જ્યારે વૃદ્ધાશ્રમની અંદર મૂકી આવે છે ને મિત્રો, ત્યારે આ સંબંધોની અંદર પરિવર્તન આવ્યું છે. અને એ સંબંધો જ આપણા પરિવર્તનના હિમાયતી તરીકે ઘણા સમાજશાસ્ત્રીઓની ચર્ચાઓ કરી છે કે માતા પિતા અને સંતાનો વચ્ચેના સંબંધો હવે પરિવર્તન આવ્યા છે. જ્યારે બાળક મોટું થાય એટલે કે જે લગ્ન લાયક થાય ત્યારે લગ્ન થઈ અને પિતાની અમાન્ય જાળવતા નથી અને પિતા માતા પિતાની સેવા કરવાને બદલે એ પોતે એક અલગ વસવાટ કરે, જેને નવસ્થાનીય કુટુંબ તરીકે ઓળખવામાં આવે. સંયુક્ત વિભક્તની જગ્યાએ અલગ પ્રકારનું આખું એક વસવાટ વસાવે છે અને નવસ્થાનીય કુટુંબ તરીકે એને આપણે ઓળખીએ છીએ. તો એ માતા પિતા અને સંતાનો વચ્ચેના સંબંધોમાં પણ પરિવર્તન જોઈ શકાય છે. આજે એ પુત્ર હોય કે પુત્રી હોય, એ હર કોઈ વ્યક્તિએ કુટુંબની અમાન્ય જાળવવી એ આપણી નૈતિક જવાબદારી છે ને આપણી સંસ્કૃતિનું મૂલ્ય છે મિત્રો. પણ એ મૂલ્ય ક્યાંક ને ક્યાંક વિસરાતું જાય છે અને એ આપણા મૂલ્ય હવે તૂટતા જાય છે. એટલે મા બાપ અને સંતાનો વચ્ચેના સંબંધોમાં પણ આ પરિવર્તન આવ્યું છે. આજે સંતાનો એ માતા પિતાની અમાન્ય જાળવતા નથી. પહેલાં આપણા રિવાજો હતા કે પિતા જે ઢોલિયા ઉપર બેઠા હોય, જે ખાટલા ઉપર બેઠા હોય, તો એ સંતાનો ત્યાં બેસી ન શકતા. એક એની અમાન્ય હતી, એક એની મર્યાદા હતી. એ મર્યાદાઓ ધીમે ધીમે હવે તૂટતી જાય છે અને સંતાનો અને માતા પિતા વચ્ચેના સંબંધોમાં પરિવર્તન આવ્યું છે. તો મિત્રો, આટલી વાત રાખી આપણે કુટુંબના કાર્યો 5 જોયા અને 4 એ કુટુંબના આવેલું પરિવર્તન અંગેની ચર્ચા કરી. નેક્સ્ટ પીરિયડની અંદર જ્યારે આપણે મળશું ત્યારે વધારે ચર્ચા કરીશું. આભાર, ધન્યવાદ.